માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા બુદ્ધિનું પ્રદર્શન કરાયું. લીમખેડાથી હાથીદરા તરફ જતા સિંગલ રસ્તાને પહોળો કરી ડબલ પટ્ટી રોડ બનાવવાનું કામ શરૂ કર્યું, પરંતુ કામગીરીમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. રસ્તો બનાવવાની એટલી ઉતાવળ આવી ગઈ કે રસ્તા વચ્ચે આવતો વીજપોલ પણ વિભાગને જોવા ન મળ્યો. વચ્ચે જ વીજપોલ અડીખમ રહેવા દઈ રસ્તો બનાવી દીધો. રસ્તા વચ્ચે જ વીજ થાંભલો રહેતા વાહન ચાલકો ગમે તે સમયે વીજ થાંભલા સાથે અથડાઈ શકે છે અને અકસ્માતનો ભોગ બની શકે છે. માર્ગ અને મકાન વિભાગ પંચાયતની ઘોર બેદરકારીને કારણે કોઈ નાગરિક પોતાનો જીવ પણ ગુમાવી શકે છે, ત્યારે સ્થાનિકો દ્વારા આ વીજ પોલ ખસેડવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે. ત્યારે તંત્ર જાણે અકસ્માત થવાની રાહ જોતું બેઠું હોય તેવું લાગી રહ્યું છે.
સોમાભાઈ ગમીરભાઈ લુહાર, મોટા હાથીદરાના રહેવાસી. આ રોડ લીમખેડા તરફ જાય છે, પાડલી, વટેડા અને હાથીદરાના સીમોડામાં એની આગળ એક થાંભલો છે લાઇટનો. એના માટે કોઈ અકસ્માત થાય એવું કોઈ અને રાત્રે કોઈ ખબર પડતી નથી, લાઇટની વ્યવસ્થા નથી, એના માટે થાંભલો હટાવે એવું જરૂરી છે.